અત્યારે મારા પપ્પાના મામાના છોકરા આવેલા છે ડાયરેક્ટ ડભોઈથી, ને આ કપલ એટલું ખતરનાક છે ને, આખા ગામમાં રીલ બનાવી આવ્યા. ગામનો એક ખૂણો બાકી નહીં રાખ્યો. આ કાકા કાકી લોકો ખેતરે ગયા, ખેતરે એવો જોરદાર રીલ બનાવ્યા. હું કેવું બોલો, પેલો કયો ડાયલોગ મારતા હતા તમે?
હા, ચાઇના ગેટ પિક્ચર, એમાં જગીરા વિલન છે.
બરાબર
એમાં એનો જે સ્પીચ છે, હું એનો ડાયલોગ છે એને અવાજમાં જ રજૂ કરું છું.
બરાબર.
ચૂપ સાલો, खून देखा नहीं के लगे काय काय करने, हमारे सामने लड़ने की हिम्मत तो जुटा पाओगे, पर कमीनापन कहां से लाओगे मुखिया। लोमड़ी का दूध पी के पला है जगीरा, मेरे मन जो भाया मैं कुत्ता काट के खाया।
તાલી મારો, તાલી મારો, તાલી મારો, વાહ ભાઈ વાહ એમ કે
જોયું, ખતરનાક, કઈ ઘટે નહીં. હું કેવું,
વિડીયો બનાવ્યો પાપા હાથે જોની છે ને.
કાકીને ઘેરે પાછા આવી ગયેલા મહિનો રહેવા. હું કેવું રાખવાના છે?
આવી જાઓ, આવી જાઓ. હા હા, રાખો રાખો.
હું બનાવતા શું છે?
બિરયાની.
કોના હારું?
તમારું.
મહેમાન હારું એમ કેવું નહીં, તમારા હારું હું.
બધા જ આવી જાય ને, મહેમાનો આવી જાય ને આપણે આવી ગયા.
બરાબર, સાચી વાત છે. ને આ મમ્મીને શું કામે લગાવી?
આ બધું શાકભાજી કાપવાનું ને બિરયાનીનું.
બરાબર, ચાલવા દે ત્યારે.
હા, શાકભાજી કાપીએ છે.
ખાવા બે ઘેર બિરયાની ના ઉતારજે.
કાકાને કા કાં મોકલી આવ્યા કાકાને?
કાકાને ખાધા લેવા મોકલેલા છે.
બરાબર, એટલે રસને ખાજા ને બિરયાની.
હા, રસ ને ખાધા ને બિરયાની.
બિરયાની.
મજા મજા જ છે આજે ભાઈ. તમે હે ને થોડા પેલો મહિને એક બે વાર એવા કરો એટલે અમને હારું હારું ખાવા મળ્યા કરે. મહેમાન આવે ને તો કે હારું હારું ખાવા મળે, બાકી આ લોકો ખીચડી ને દાળ ભાત ને એવું જ ખવડાવે.
એમ તો આપણે હારું હારું ખાતા જ છે, આપણે હારું હારું જ ખાઈએ.
એ તો હવે વિડીયોમાં તો એવું જ કહે ને, બીજું શું કહે? શું કે મમ્મી?
હારું હારું ખાધું જ ને?
નથી ખાધું?
હા, ખાતા જ છે ને, ખાતા છે પણ હવે
ના ના, ખાધું ખાધું જ ને. તો પણ રોજ હારું હારું નહીં ખવાય. હવે કોઈક વાર મહેમાન આવે ત્યારે ખાવાનું.
બરાબર, સાચી વાત,
હા, ને કોઈક વાર આપણે ખાતા જ છે હારું હારું.
બરાબર,
પછી કોઈ વાર ખીચડી કઢી બી ખાવા પડે તો
સાચી વાત છે. શું કેવું બાકી તમે બોલો?
બારે માસ ભાઈ નહીં હોય. આ તો બધા છે ને, બધાને એવું લાગે કે આપણા બૈરા બહુ હારા. પછી તો લોકો આવે તારે ખબર પડે કે તારે બધાને એવું લાગે કે બૈરા હારા, પણ પછી તો આપણે છે ને વાસી જ ખાવાનું હોય,
સાચી વાત. બૂમ પડાઈ દે,
વાસી જ ખાવાનું હોય.
બૂમ પડાઈ દે.
શું બનાવું,
આ પોગીરાને કેટલો ઇન્ટરેસ્ટ છે જો વેલા ને વેલા સાંભળવા આવતા.
શું બનાવું, તો એમને ધાર્યું એ જ બનાવે બેન.
બનાવે.
બરાબર
સાચી વાત છે.
બરાબર, ખીચડી ને ચા ને ભાખરી એ જ મળે, બીજું કઈ નહીં મળે. આ તો કઈ મહેમાન આવ્યા તો જ હાલ ખાવા મળે, અમને એવું જ છે.
અમે તો કોઈ ચાલે ભાખરી ચાલે જ નહીં કિશોરભાઈને.
બરાબર બરાબર.
ચાને ભાખરી તો નહીં જ ખાય. હા, થેપલા ને થેપલા ને ચા ચાલે હજુ.
મારે તો બૈરું ગયેલું છે એટલે ઘરનું બંધ, ટોટલ બંધ જ કરી દીધું છે. બૈરું ગયું ટેડાનું બહાર જ ખાવાનું. શું કેવું?
સાચી વાત છે.
બૈરું ગયું પિયર,
ફ્રીજમાં પડ્યું બિયર.
બૈરું ગયું પિયર ને ગાડી પડી ગિયર.
ગાડી પડી ગઈ.